GANDHINAGAR મહાનગરપાલિકામાં કોંગ્રેસે તેત્રીસ બેઠકોમાંથી અઢાર પર જીત મેળવી હતી, પણ આજે સ્થિતિ એ છે કે વિજય પ્રાપ્ત થયા છતાં કોંગી કોર્પોરેટરો માટે પાલિકામાં કોઈ સ્થાન નથી. કોંગ્રેસના મેયર સહિત ત્રણ સભ્યો ભાજપમાં ભળી જતા હવે CONGRESS મહાનગરપાલિકામાં લઘુમતીમાં આવી છે અને જીત્યા છતાં પાલિકાના સત્તા શાંતિ બહાર છે. હવે વારો એ આવ્યો છે કે કોંગ્રેસના સભ્યોને કચેરીની બહાર લોબીની ભોંય પર બેસીને પોતાના વોર્ડના લોકોને સાંભળવા પડે છે.
એના માટે જ અમે અહીંયા પ્લેટફોર્મ બનાવી અને લોકોના પ્રશ્નો નિકાલ માટે આ એક લોબીની અંદર બેસી અને પ્રશ્નો નિકાલ લાવી રહ્યા છે. પરંતુ રાજ્ય સરકારના વહીવટી અધિકારીઓ તેમજ સરકારના અધિકારીઓ સમજવું જોઈએ કે લોકશાહી પ્રમાણે તાત્કાલિક જગ્યા કોર્પોરેટરને બેસવા માટે, પ્રજાના નિકાલના પ્રશ્નો માટે ફાળવવી જોઈએ.
મેયરે પક્ષ પલટો કરતા કોંગી મેયર હવે ભાજપી બની ગયા છે. તેમની સાથે ભાજપમાં જોડાનારા અન્ય સભ્ય ડેપ્યુટી મેયર છે. કોંગ્રેસે તો લાગલગાટ સ્ટેન્ડિંગ કમિટી અને ડેપ્યુટી મેયરનું પદ પણ ગુમાવ્યું છે. હાલ સત્તાવાર રીતે તો મહાનગરપાલિકામાં શાસક પક્ષ CONGRESS છે અને વિપક્ષ ભાજપ છે, એટલે વિરોધ પક્ષ માટે ફાળવાયેલી કચેરી પર પણ ભાજપના સભ્યોનો ભોગવટો છે. આવા સંજોગોમાં કોર્પોરેશનના પ્રજાજનો પણ ચૂંટાયેલા કોર્પોરેટરને શોધવા માટે અહીં તહીં ભટકતા રહે છે.
વારંવાર કોંગ્રેસના કોર્પોરેટર અમે ચૂંટીને મોકલ્યા છે, પણ વારંવાર અમે ધક્કા ખાઈએ તો કોંગ્રેસના કોર્પોરેટર સપોર્ટ મળે છે, પણ એમને જ જગ્યા મળતી નથી. અમારે બહાર આવીને ઊભું રહેવું પડે. વારંવાર આવીએ તો ઓફિસો બંધ હોય છે, અમારી ગટરો ઉભરાય છે. દસ દસ ધક્કા ખાઈએ છીએ, કોઈ અમને જવાબ મળતો નથી અંદરથી.
રાજકીય રમતનો આ અનોખો ખેલ છે. તડજોડની નીતિ અપનાવીને ભાજપે CONGRESS પાસેથી મહાનગરપાલિકા તો છીનવી લીધી છે. આવા સંજોગોમાં CONGRESS હવે પોતાનો હક મેળવવા માટે વિનંતી કરીને કે વિરોધ પ્રદર્શન કરીને હવાતિયા મારે છે. ગાંધીનગર મહાનગરપાલિકામાં કોંગ્રેસની સ્થિતિ અહીં ન ગઢના ન ઘાટના જેવી છે. કેમેરામેન નરેશ મોરી સાથે હેમંત ગોલાણી, VTV, GANDHINAGAR.